નમસ્તે ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કે કેવી રીતે સ્ટ્રોબેરી વાવવી, બમ્પર કેવી રીતે ઉત્પાદન લેવું, બધી જ વિગતો કેવી રીતે ઉગાડવી, બધી જ વિગતો આ વિડીયોમાં આપણે જોઈશું. તમે જોઈ શકો છો આ મલ્ચિંગ કરેલું છે. મલ્ચિંગમાં સ્ટ્રોબેરી વાવેલી છે. 30 બાય 30, 30 સેન્ટીમીટરના અંતરે વાવેલી છે. આ તેનું ફ્લાવર છે, જોઈ શકો છો સફેદ કલરનું, અને આ તેનું ફ્રૂટિંગ તેમાં બંધાઈ ગયું છે. આ હેલ્થી છોડ છે, ઓપન ફિલ્ડમાં કરેલી છે અને ગ્રો કવરથી ઢાંકેલી છે. આ ગ્રો કવર તમે જોઈ શકો છો. આ ગ્રો કવર પણ આ સ્ટ્રોબેરીનું ફ્રૂટ છે તે આવી ગયું છે. હમણાં તમને ગ્રો કવર પણ બતાવીશું. આ મલ્ચિંગ છે, વન ટાઈમ યુઝ મલ્ચિંગ છે, એક જ વાર ઉપયોગ કરી શકાય. અને ગ્રો કવર તમે જોઈ શકો છો, આ તેના વાયર છે અને આ સ્ટ્રોબેરીનું ફ્રૂટ છે, આ પ્લાન્ટ છે આખો. ગ્રો કવર તમે સારી રીતે સાચવો તો 4 વર્ષ સુધી આ ગ્રો કવરને કંઈ થતું નથી. અને વાયર છે આ યુ કરેલા વાળેલા છે, તે 20 વર્ષ સુધી ચાલે છે. આ તેનું ફ્રૂટ છે સ્ટ્રોબેરીનું, ઓપનમાં જ કરેલી છે, તમે જોઈ શકો છો. સ્ટ્રોબેરી છે, મલ્ચિંગમાં ગ્રો કરેલી છે. આ હેલ્થી પ્લાન્ટ છે તેના. આખે આખું તમને ફિલ્ડ પણ હમણાં બતાડું. આ પાકવાની તૈયારી ઉપર છે જે બતાવી તે આખે આખું છે, તમે જોઈ શકો છો. આ સ્ટ્રોબેરીના પ્લાન્ટ છે, સારા છે. આ પાકવાની તૈયારી છે આ સ્ટ્રોબેરીની, તમે જોઈ શકો છો. હેલ્થી પ્લાન્ટ છે અને સારી એવી સ્ટ્રોબેરી પણ આવે છે પ્લાન્ટ ઉપર અને સક્સેસ પણ છે, તમે જોઈ શકો છો. આ ગ્રો કવર છે, અંદરથી આ ગ્રો કવર આવું દેખાય અને તેને ઢાંકેલી છે જેથી બહારના વાતાવરણથી પ્રોટેક્ટ મળે અને તેથી તેનું હેલ્થ પણ સારી લેવાય. આ જો પાકવાની તૈયારી ઉપર છે. વેરાયટીની વાત કરીએ તો નબીરા છે, વિન્ટર ડાઉન છે, કામારોજા છે, ઝોલો છે. આ 4 વેરાયટી વાવેલી છે. મલ્ચિંગમાં જ છે. એમાં વચ્ચે ડ્રીપર છે એટલે ડ્રીપથી પાણી પી જાય અને ઝિગઝેકમાં વાવેલી છે, તમે જોઈ શકો છો. ઝિગઝેકમાં વાવેલી છે, સારી એવી છે. ઓપનમાં વાવેલી છે, જો ઓપનમાં, અને ઉપરથી ગ્રો કવરથી કવર કરેલી છે. સારું એવું ઉત્પાદન છે. ગ્રો કવર છે. અત્યારે સવારનો ટાઈમ છે એટલે ગ્રો કવર થોડીક વાર ઓપન કરીએ છીએ. સારી છે. ગ્રો કવરને આવી રીતે આપણે બાંધીને પછી ઉપર ખેંચી આવી રીતે બાંધી દેવાનું, આગળથી આવી રીતે લગાડી દેવાનું ગ્રો કવરને અને પછી સામે છેડે લગાડી દેવાનું અને યુમાં બાંધીને ગ્રો કવર લગાડી દેવાનું. ગ્રો કવરથી ઘણા બધા ફાયદા પણ થાય છે, જો કે ઇન્સેક્ટસનો એટેક પણ ઓછો આવે છે, અંદર વાતાવરણ પણ જળવાઈ રહે છે.
આ તેની વેરાયટી વાઇઝ છે, અલગ અલગ વેરાયટી છે. તમને કીધું એ પ્રમાણે વિન્ટર ડાઉન, ઝોલો, નબીરા, કામારોઝા, એ બધી વેરાયટી છે. સારા એવા પ્લાન્ટ છે અને સારા રીતે સર્વે પણ કરે છે અને સારું એવું ઉત્પાદન પણ આવે છે. આપણે આગલા વિડીયોમાં જોઈશું કે કેવું ઉત્પાદન આવશે. તમને બધું જ બતાવવા જે ક્વેશ્ચન હોય બધાય તમે કોમેન્ટ પણ કરી શકો છો કે તમારે શું શું પ્રશ્ન છે. અને સ્ટ્રોબેરીનું ઉત્પાદન મલ્ચમાં ગ્રો કરેલી છે, એટલે મલ્ચના ફાયદા એ છે કે તમારે એમાં ખડ કે એવું ઓછું થાય, વીડ કે એ બધી કોસ્ટ ઓછી અને જમીનનું તાપમાન ને બધુંય જળવાઈ રહે અને સ્ટ્રોબેરીની ક્વોલિટી પણ સારી એવી આવે. તમે જોઈ શકો છો, બધા અલગ અલગ પ્લાન્ટ છે. હાર્વેસ્ટ પણ એકવાર થઈ ચૂકી છે આમાંથી અને અત્યારે આ નવું ફ્રૂટિંગ છે. સારા એવા પ્લાન્ટ ગ્રો પણ કરેલા છે ને સ્ટ્રોબેરીથી ખેડૂતની આવક પણ વધે અને સારો એવો પ્રોફિટ પણ કરી શકે. જોઈ શકો છો, આવી રીતે તેની ખેતી કરીએ છીએ. આગલો સ્ટ્રોબેરીનો વિડીયો જલ્દીથી જ આવશે. ત્યાં સુધી કંઈ ક્વેશ્ચન કે હોય તો તમે પ્રશ્ન હોય તો પૂછી શકો છો, કોમેન્ટમાં લખી શકો છો. આભાર. ને સ્ટ્રોબેરી ટિશ્યુ કલ્ચરની લાવેલી છે.